યુક્રેનમાં ફસાયેલા વિદ્યાર્થીઓને પરત લાવવા માટે સરકારે શરૂઆત કરતા શનિવારે મોડી સાંજે યુક્રેનથી આવેલા 56 છાત્રોમાંથી સુરતના છાત્રો મુંબઈથી સુરત અવાયા હતા. સર્કિટ હાઉસ ખાતે વિદ્યાર્થીઓને લઈ જવાતા માતા પિતા ત્યાં દોડી ગયા હતા, જે સમયે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. તો કેબિનેટ મંત્રી અને મેયર સહિતના આગેવાનો પણ સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં ફસાયેલા ભારતીય વિદ્યાર્થીઓને એરલિફ્ટ કરવાની કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે શનિવારે મોડી રાત્રે યુક્રેનથી આવેલા 56 છાત્રોને મોડી રાત્રે સુરત લવાયા હતા. સુરત સર્કિટ હાઉસ ખાતે સુરતના 6 વિદ્યાર્થીઓ ધ્વની પટેલ, આશ્વી શાહ, સ્વીટી ગુપ્તા, સાહિલ ગુથોડા, પૂજા પટેલ અને તુલસી પટેલને સર્કિટ હાઉસમાં લવાતા ત્યાં તેઓના માતા પિતા આવી પહોંચ્યા હતા, જેને લઈને લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. તો સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી, સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા, વિવેક પટેલ સહિતનાઓ પણ સર્કિટ હાઉસ ખાતે પહોંચી ગયા હતા અને બાળકો સહી સલામત પરત ફરતા તેઓને આવકાર્યા હતા.
મારું નામ સાહિલ છે.
સાહિલભાઈ, કઈ રીતનો માહોલ હતો યુકેનો, કઈ રીતે શું થયું તમારા સાથે ને કઈ રીતની મિસાઇલ પડતી હતી એ ઘટના બતાવો.
અમે જ્યાં હતા ત્યાં પ્રોબ્લેમ નહોતો. અમે રોમાનિયા બોર્ડરથી 40 કિલોમીટર જ દૂર હતા, એટલે ત્યાં બોમ્બ બોમ્બ કાંઈ ફોડ્યા નહોતા. પણ જ્યાં મેઇન સિટી છે કીવ, ખારકીવ છે, ડોનબાસ છે, લુહાન્સ્ક છે, ત્યાં બોમ્બબારી ચાલુ હતી. મારા ઘણા ખરા દોસ્તાર એરપોર્ટે હલવાના હતા. ત્યાંથી પછી ગવર્મેન્ટે હેલ્પ કરી હતી નીકળવામાં. ત્યાંથી અત્યારે તમને પૂરેપૂરી હેલ્પ કરી હતી રોમાનિયા બોર્ડરથી નીકળવામાં. પણ અત્યારે એટલું બધું ભીડ જામી ગઈ છે કે શું કહેવાય, ગવર્મેન્ટ જવા નથી દેતી.
આજે ગુજરાતના બીજા બચ્ચાઓ ફસાવેલા છે, કઈ રીતે તમે ત્યાંથી પેલા આવવાના?
એ રોમાનિયાથી બસ આવે છે અમને લેવા માટે. એ બસમાં બધા ઇન્ડિયન સ્ટુડન્ટને લઈને વયા જાય છે.
તમને શું મેસેજ આપેલો હતો ત્યાંના બચ્ચા, તમે ગુજરાત જઈ રહ્યા છો?
બસ અમને તો એમ કીધું હતું કે પોગી જાવ સારું એમ, સારી રીતે પ્રોબ્લેમ વગર.
પટેલ તુલસી પરેશભાઈ.
આજે ગુજરાત આવ્યા છો, યુકે છે, કઈ રીતે તમારું યુકે પરિસ્થિતિ હતી, કઈ રીતે તમને અહીંયા લાવવામાં આવેલો ને વહાંની પરિસ્થિતિ શું હતી?
અમને ત્યાંથી અમને લિસ્ટ પ્રમાણે કીધું હતું કે આટલા 240 વિદ્યાર્થીઓએ નીકળવાનું છે આજે, તો અમે પેકિંગ એવું તો બધું તૈયાર જ રાખ્યું હતું. પછી ત્યાંથી બસમાં અમને રોમાનિયા બોર્ડર ક્રોસ કરાવીને પછી રોમાનિયાથી અમને મુંબઈ લાવવામાં આવ્યા હતા.
સરકારે કઈ રીતે તમારી મદદ કરી?
એમ્બેસી અમને ખૂબ સારી મદદ કરી છે. એમણે અમને એર ઇન્ડિયા પ્લેનમાં પણ સારી સુવિધા આપી છે, એર ઇન્ડિયા દ્વારા પણ.
હમણાં કેટલા બચ્ચા ગુજરાતના છે ત્યાં?
હમણાં ગુજરાતના તો ઘણા બધા હશે, પણ ત્યાં હમણાં રોમાનિયા બોર્ડર પર કુલ મે બી 3000 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં હજી પણ છે અને એ લોકો હમણાં ખૂબ ખરાબ હાલતમાં છે, કારણ કે એ લોકો ત્યાં બેગ ને બધો સામાન સાથે બહાર બોર્ડર પર ઊભા છે, પણ ક્રોસમાં તકલીફ પડે છે.
ત્યાં પરિસ્થિતિ કઈ રીતની છે?
હમણાં ત્યાં ખૂબ ગંભીર પરિસ્થિતિ છે રોમાનિયા બોર્ડર પર પણ.
પાછા તમે યુકે જવાના છો?
હા, સ્ટડી ત્યાં પરિસ્થિતિ સ્ટેબલ થઈ છે તો જઈશું અમે.
પટેલ.
पूजा।
યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, ત્યાંથી નીકળવું જે અશક્ય વાત છે, પણ
पूजा जी, कैसा लग रहा है आपको सूरत पहुंच?
बहुत अच्छा लगा क्योंकि बहुत टाइम बाद हम घर आए हैं।
મોદી સરકારના પ્રયાસોને લીધે અને ત્યાંની ગવર્મેન્ટ, ગુજરાત સરકારની
वैसे
आप कितने साल के बाद आए?
ગવર્મેન્ટ અને એમ્બેસીને બધા પ્રયાસોને લીધે ખૂબ સારી રીતે એ અહીંયા આવી ગઈ છે.
नहीं, वैसे तो मैं अभी 3 महीने पहले ही गई थी क्योंकि मैं अभी फर्स्ट ईयर में ही
એની ખૂબ લાગણી અમે અનુભવીએ છીએ, ખૂબ ખુશી
वहाँ का माहौल कैसा था?
और मेरे सिटी में तो ऐसा कुछ नहीं था, मैं चर्निवित्सी में हूँ, ऐसा तो कुछ नहीं था ज़्यादा घबराने का, बट बाकी की और खारकीव में बहुत ज़्यादा ख़राब हो गई थी स्थितियाँ, तो बहुत क्रिटिकल है।
અનુભવીએ છીએ. અમને આટલી બધી ખુશી ક્યારે પણ નથી થઈ. જેટલા છોકરાઓ 4-5 વર્ષ પછી આપણે ભેગા થઈએ, એ 2-3 મહિનામાં જ આવી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને અમે ખૂબ ખુશી થઈએ છીએ અને ખૂબ લાગણી ખુશીની અનુભવીએ છીએ.
अभी भी हमारे फ्रेंड्स फंसे हैं कीव खारकीव में, तो सरकार को मुझे इतना भरोसा है कि सरकार उनको भी जल्द से जल्द निकाल देगी। तो सरकार को thank you बोलती हूँ मैं कि
अभी गुजरात के कितने बच्चे वहाँ फंसे हुए हैं?
अभी तो अंदाज से कुछ कह नहीं सकते क्योंकि बहुत ज़्यादा, ऐसे तो 3,000 तो इंडिया के बच्चे ऐसे है ही, बट आगे कितने वो मुझे खुद ही आइडिया नहीं है कि कितने हो गए।
आप सूरत पहुंच के कैसा लगा?
बहुत अच्छा लगा क्योंकि बहुत टाइम बाद पेरेंट्स को मिले।
सरकार का किस तरह आभार मानो?
सरकार को हम thank you कहते हैं क्योंकि उन्होंने हमारे पूरे रास्ते में बहुत अच्छे से ट्रीट किया है, खाना पीना सबकी व्यवस्था की थी उन्होंने, एम्बेसी ने बहुत ज़्यादा सपोर्ट किया है, तो हम इंडियन एम्बेसी को बहुत बहुत आभार मानते हैं, बहुत अच्छे सपोर्ट किया है। Thank you sir.
Rashmi Shah.
કેવું લાગે છે આજે સુરત પાછા આવી ગયા છો?
મને તો બહુ જ ખુશી છે કે હું મારા પેરેન્ટ્સને પાછું મળી શકી છું અને ઇન્ડિયન ગવર્મેન્ટે અમને ત્યાંથી ત્યાં જલ્દીથી જલ્દી નીકાળવાની કોશિશ કરી છે.
કઈ પ્રકારની પરિસ્થિતિ હતી ત્યાં?
પરિસ્થિતિ તો નથી સારી, હજુ પણ નથી સારી, કારણ કે બહુ બધા છોકરાઓ હજુ પણ ફસાયેલા છે ત્યાં. અને મતલબ હજુ પણ ઇન્ડિયન ગવર્મેન્ટનો ફૂલ પ્રયાસ છે કે બધા છોકરાઓને, એક છોકરું પણ ત્યાં નહીં રહે, બધા છોકરાઓને અહીંયા આવવાનું છે.
તમે ક્યાં રહેતા હતા ત્યાં?
હું ચર્નિવિચીમાં રહેતી હતી.
તો ત્યાં માહોલ કેવો હતો?
ત્યાં તો એટલું બધું ડરાવનું નહોતું, કારણ કે ત્યાં મતલબ એવું કોઈ અટેક કે એવું કશું નથી થયું, કારણ કે એવું અટેક બાકી બધી સિટીઝમાં એટલો બધો અટેક પણ થયો છે, બોમ્બ, મતલબ બોમ્બ ને એવું પણ થયું છે, જેમ કે કીવમાં, બટ અમારી ચર્નિવિચીમાં એવું તો કશું જ નથી થયું. અમે લોકો એકદમ સેફ પ્લેસ પર હતા.
તમે જ્યાં હોસ્ટેલમાં ભણો છો ત્યાં ગુજરાતી બચ્ચા કેટલા ભણે?
ગુજરાતી તો ઘણા બધા છે, એવું કાઉન્ટિંગ તો નથી કે કેટલા છે, બટ ગુજરાતી તો છે ઘણા બધા.
મૂળભૂત રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ શરૂઆતથી જ સંપર્કમાં બધા જોડે હતા. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન જોડે પણ ટેલિફોનિક લાંબી વાત કરી. યુક્રેનની અંદર પણ આપણું વિદેશ મંત્રાલય હોય, સંકલનના ભાગરૂપે સિવિલ એવિએશન હોય, એમ્બેસી હોય, રાજદૂત હોય, કોન્સ્યુલેટ જનરલ હોય, અનેક વિભાગના અનેક આપણા ત્યાં ડિપ્લોમેટિક જે આપણા અધિકારી છે, આ અધિકારી વિઝા, પાસપોર્ટ આ બધું ચેક કરીને આપણા લોકોને સલામત રાખવાનું પૂરું પ્લાનિંગ કરતા હોય છે આપાતકાલીન સ્થિતિમાં, આ પરિસ્થિતિમાં, અને એમાં મોદી સાહેબ સફળ રહ્યા છે. પરંતુ અનેક જગ્યાઓ પર લોકોને એક પછી એક સુરત આવવું હોય અથવા તો ગુજરાત આવવું હોય કે આ દેશમાં આવવું હોય, હિન્દુસ્તાનમાં, આ લોકોને પણ એક પછી એક માદરે વતન પહોંચાડવામાં અમારી મોદી સરકાર ખૂબ સફળ રહી છે.
સુરત આવેલા વિદ્યાર્થીઓને આવકારવાની સાથે કલેક્ટરને ડિઝાસ્ટર વિભાગે યુક્રેનમાં ફસાયેલા સુરતના વધુ 31 વિદ્યાર્થીઓનું લિસ્ટ તૈયાર કરી સરકારને મોકલ્યું છે અને વિદ્યાર્થીઓને પણ વહેલી તકે લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.